નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્જન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશનના સ્ટેશન મેનેજરની વિનંતીને ધ્યાનમાં રાખીને બે વ્હીલ ચેર્સ અને એક સ્ટ્રેચર સર્જન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રેલવે સ્ટેશનને દાન કરવામાં આવ્યું હતું. બે વ્હીલ ચેર્સ શ્રી વિપુલ ગોરધનભાઈ પટેલના હસ્તે તેમના પિતા શ્રી સ્વર્ગસ્થ ગોરધનભાઈ પટેલના સ્મરણાર્થે રેલવે સ્ટેશનને ડોનેટ કરવામાં આવી હતી, જ્યારે એક સ્ટ્રેચર શ્રી પંકજભાઈ દેસાઈએ સર્જન ચેરિટેબલ ટ્રસ્ટને આ ડોનેશન માટે ભલામણ કરી હતી. તારીખ છવ્વીસ મે ને રવિવારે ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશનના સ્ટેશન માસ્તરને બે વ્હીલ ચેર અને એક સ્ટ્રેચર દાન સ્વરૂપે ભેટ કરવામાં આવી હતી. તે સમયે સર્જન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને દાતાઓ હાજર રહ્યા હતા, જેમાં વિપુલ ગોરધનભાઈ પટેલના માતૃશ્રીના હસ્તે પણ એક વ્હીલ ચેર્સ દાન કરવામાં આવી હતી. જાણીતા લેખક દોલતભાઈ ભટ્ટનું ત્રાણું વર્ષની વયે અવસાન થતાં સમગ્ર પત્રકાર આલમમાં ઘેરા શોકની લાગણી પ્રસરી હતી. ગુજરાત સમાચારમાં ધરતીનો ધબકાર કોલમથી તેમણે આગવી નામના મેળવી હતી. સ્વર્ગસ્થની અંતિમ યાત્રામાં ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલભાઈ દવે, યુવા અગ્રણી કેતન પટેલ તેમજ પત્રકારો અને અન્ય નગરજનો જોડાયા હતા. સ્વર્ગસ્થ દોલતભાઈ ભટ્ટનું અખબારી આલમમાં નોંધપાત્ર યોગદાનને નગરજનો ક્યારેય ભૂલી શકશે નહીં. એમ એસ આર્ટ અને ઇમોશન્સ, કે જ્યાં કલાકાર મેઘના સોલંકી દ્વારા બનાવવામાં આવેલ અને સંચાલિત એક એવું પ્લેટફોર્મ છે, જ્યાં સમગ્ર ગુજરાતના અઢાર કલાકારોના અદ્ભુત કાર્યને એકસાથે લાવી પ્રદર્શિત કરાયું હતું. તારીખ પચીસ અને છવ્વીસ મે સમય છથી આઠ દરમિયાન અહીં વિવિધ પ્રકારની સર્જનાત્મકતા અને લાગણીઓ બતાવાઈ હતી. આ કૃતિઓ હુથી સિંઘ વિઝ્યુઅલ આર્ટ સેન્ટર, અમદાવાદ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.